મુખ્યમંત્રીના આદેશ બાદ ગુજરાતભરના તમામ જૂના બ્રિજોની ચકાસણી શરૂ. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. ખેડા સુખડા માર્ગ ઉપર આવેલ બ્રિજની તપાસ માટે અધિકારીઓની હરોળ જોવા મળી. ચકાસણી દરમિયાન ખેડા પ્રાંત અધિકારી, ખેડા મામલતદાર, ખેડા ટાઉન પીએસઆઈ, માતર વિધાનસભાના ધારાસભ્ય અલ્પેશભાઈ પરમાર અને આરએનબી વિભાગના અધિકારીઓ સાથે મળી બ્રિજની ચકાસણીમાં હાજર રહ્યા હતા. બ્રિજની તપાસમાં ગયેલ આરએનબી વિભાગના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે આ બ્રિજની વધુ ચકાસણી ગાંધીનગરની ટીમ કરશે. કલેક્ટરના આદેશ મુજબ અધિકારીઓ શુક્રવારના રોજ ખેડા તાલુકાના ખેડા સોખડા માર્ગ પર આવેલ બ્રિજની તપાસ કર્યા પછી પણ આ બ્રિજનો ઉપયોગ કરવો કે નહીં તે પણ નક્કી કરી શક્યા. ખેડા તાલુકાના સાબરમતી નદી પર રસિકપુરા ગામે આવેલ બ્રિજ, રઢુખારી નદી પર આવેલા બ્રિજ, વાત્રક નદી પરનો બ્રિજ અને ખેડા સોખડા રોડ પર રોડ પર આવેલ શેઢી નદીના બ્રિજની ચકાસણી કરી હતી. તપાસ બાદ આરએનબીના અધિકારીઓએ જણાવ્યું હતું કે કલેક્ટરના આદેશ બાદ બ્રિજોની ચકાસણી કરવામાં આવી, પરંતુ હાલમાં આ બાબતે કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. ગાંધીનગરથી ટેકનિકલ ટીમ આવશે અને તેની તપાસ કર્યા પછી આગળનો નિર્ણય લેવામાં આવશે.